નમસ્કાર, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્યારો દોસ્ત જીતુ. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ જીતુ બ્લોગમાં 6419માં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે આવી ગયા ખેતર. મમ્મી પપ્પાને થોડી અવર જવરમાં તકલીફ પડતી હતી, એટલા માટે આપણે ખેતરમાં નિર્ણય લીધો છે કે આપણે ખેતરમાં રહેશું. તો તમે જોઈ શકો છો અમારી પાછળ જે બધું ખાવાનું આપણે રહેઠાણ છે, રહેવા માટે ઉત્તમ જગ્યા છે. આપણે ખેતર આપણું છે, ખાટલા લાવી દીધા છે, ખાવાનું કરિયાણું પણ લાવી દીધું છે. તો મિત્રો, મમ્મી પપ્પાને થોડું અવર જવરમાં તકલીફ હતી, એવું આપણે કરવું નથી. આપણે લઈને ખેતરમાં આવી ગયા છે. તો તમે જોઈ શકો છો આપણે. અને મિત્રો, અમારા બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ખેતી લાયક જે આપણે બ્લોગની વાત કરીએ છીએ. તો મિત્રો, અમે તમને બ્લોગમાં બતાવવાના છીએ કે અમારે જે ખેતરમાં તમાકુનું પણ વાવેતર કરવાનું છે, એટલા માટે આપણે ખેતરમાં રહ્યા છીએ. અને આબા જામાં થોડી તકલીફ પડતી હતી, એટલા માટે મમ્મી પપ્પાને આપણે ખેતરમાં જ રહેઠાણ કરી નાખ્યું છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા તમાકુના રોપ જે ચોપવાનો છે એ ટૂંક સમયમાં આપણે અહીંયા પાણી વાળીને ગારવાનું છે. ગારવીને પછી આપણે તમાકુ ચોળીશું. તો મિત્રો, આ બ્લોગ છે આપણો, અમારા બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો. અન્ય પણ અમે તમને બતાવીએ છીએ કે મિત્રો, ખેતરમાં રહેવાનું કારણ શું, મમ્મી પપ્પાને લઈને તમે જોઈ શકો છો મારા વાલા. તો અમારા તમાકુનું પણ વાવેતર કરવા ટૂંક સમયમાં અમે કરી નાખશું. તો તમે જોઈ રહ્યા છો, મારા બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, અન્ય કામ છે મમ્મી પપ્પાને જે આસાન થઈ જાય એવું પણ અમે કામ કરીએ, તો અમારા બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે જે એરંડાનું બીજું ખેતર બતાવવાનું એ તમને બતાવી દઈએ. ટૂંક સમયમાં એરંડાનું વાવેતર કર્યું હતું અને આપણે પાણી પણ એક પહેલું પાણી પણ પાવી દીધું છે. તો મિત્રો, આ એરંડા હવે આપણે થોડા સુકાતા હતા પણ થોડા સરખા થઈ ગયા છે, કારણ કે તેને પાણી મળ્યું છે. તો મિત્રો, પાણી મળતા જ લીલોતરી સવાઈ ગઈ છે એરંડામાં. 2 દિવસ અગાઉ આપણે પાણી વાળ્યું છે અને પાણી આપણે એરંડા તૈયાર થઈ ગયા છે. થોડા વિલાતા હતા એ પ્રમાણે આપણે પાણી પાયું છે તો થોડા સરખા થઈ ગયા છે. તો મિત્રો, બાજુમાં પણ તમે જોઈ શકો છો એ એરંડાનું વાવેતર છે, એ પણ આમ આપણું જ છે. અને આ બાજુમાં તમને હું આગળ વાત કરી એમાં તમાકુ આપણે નાખવાની છે બાજુના ખેતરમાં. તો મિત્રો, હજી અન્ય હું તમને બતાવીશ. તો મારા વાલા અમારા બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, જે આપણા મમ્મી પપ્પા જે ખેતરમાં કામ કરતા હતા એ ખેતરમાં હાલ અત્યારે અંદર રાયડો પણ વાવી દેવામાં આવે છે. થોડું અંદર નિંદામણ હતું, એટલા માટે મમ્મી પપ્પા અને હું અહીંયા થોડુંક કામ નિંદામણનું કામ કરી રહ્યા હતા. તો મારા વાલા, તમે જોઈ શકો છો, સાંજના 5 વાગ્યા છે, એટલે આપણે થોડી રસોડું બનાવવાનું પણ મમ્મીનો ટાઈમ થઈ ગયો, એટલે મમ્મી રસોડું બનાવવા મમ્મી પપ્પા જતા રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ રાયડાનું વાવેતર છે, બંને ભાગમાં છે, આ ભાગમાં છે અને પેલા ભાગમાં પણ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, મમ્મી પપ્પા જે ખેતરમાં છે સાપરે એ પણ હું તમને બતાવીશ. તો મારા વાલા, અમારા બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો. તમે જોઈ શકો છો મારા વાલા, એક ખેતર છે આ રહ્યું, એના બાજુ બીજું પણ ખેતર છે, એ પણ હું તમને બતાવી દઈશ. બ્લોગ સાથે જોડાયેલા રહેજો. નિંદામણ થોડું વધારે ઉગવાથી તકલીફ તો થોડી પડશે નિંદામણ કાઢવામાં. મમ્મી પપ્પાને અમને પણ આપણે ખેતી કરીએ છીએ, ખેડૂત છે, એટલે આપણે થોડી તકલીફ તો વેઠવી પડશે. મારા વાલા, અમારા વ્લોગ સાથે જોડાયેલા રહો. એ ખેતર બતાવીને બાજુ તમને પણ એક બીજું ખેતર બતાવી દઉં છું, જે હાલ એનું ફર્સ્ટ નિંદામણ કાઢવાનું કામ ચાલે છે. તો તમે જોઈ શકો છો, આપણા બાજુનું ખેતર છે, આમાં નિંદામણ કાઢવાનું ચાલુ છે. નિંદામણ થોડું વધારે ઉગવાથી તકલીફ થઈ હતી, રાયડાઓ થોડો લંગાતો હતો અને નિંદામણ અંદર વધારે ઉગવાથી, કારણ કે નિંદામણ અંદર વધારે ઉગે તો રાયડામાં કાંઈ થાય નહીં, તમે તો સમજી શકો છો મારા વાલા. એટલા માટે નિંદામણ કાઢવાનું આપણે કામ ચાલી રહ્યું છે. તો મમ્મી પપ્પા હવે છાપરે જતા રહે છે. છાપરાનું હું તમને પણ, મમ્મી પપ્પા હશે એમનું પણ તમને હું બતાવીશ. તો મારા વાલા, અમારા વ્લોગ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમે બાકીનું જોઈ શકો છો, આપણે આમાં એરંડા છે, એરંડામાં નિંદામણ વધારે છે, તો એનું પણ કામ ચાલી રહ્યું છે, ખોદકામ ચાલી રહ્યું છે. ખપ્પો કરાયો તો ખપ્પો પણ અંદર નિંદામણ વધારે રહી ગયું છે, તો એટલા માટે આપણે એરંડા સાફ નહીં થયા, તો આપણે પાવડાથી થોડું કામ ચાલી રહ્યું છે, એ પણ તમે જોઈ શકો છો. અંદર નિંદામણ વધારે છે, તો એનું કામ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, અમારી સાથે તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે હાલ થોડી અગાઉ વાત કરી કે ખેતરમાં આજ શું કામ કરાવ્યું. તો મિત્રો, આપણે આ ટ્રેક્ટર લાવ્યા હતા અને પલાવ પણ મરાવી છે. તમે જોઈ શકો છો, આખા પૂરા ક્ષેત્રમાં પલાવ મારી દેવામાં આવ્યું છે. જે બાકીની જમીન હતી આપણે એના પર પલાવ મારી દેવડાવી. થોડા ખોટ પડ્યા છે. ખોટમાં આપણે શું હતું, રોટાવેર આપણે કટર કહેવાય છે, કટર લાવીને દળવા તો પડશે, કારણ કે આમાં આપણે બીજું વાવેતર કરવાનું છે. તમાકુ છે બાકીની, એક વીઘો બીજું આવશે, એમાં ઘઉં કરવાના છે. તો મારા વાલા, તમે જોઈ શકો નવરા ખોટ પડ્યા છે, ક્ષેત્ર સુકાઈ ગયું છે, એટલા માટે તમે જોઈ શકો છો. એને રોટાવેર આપણે કટર કહેવાય સાદી ભાષામાં, એ લાઈન આપણે તમને પણ બતાવીશું. તો ટૂંક સમયમાં આપણે 2 દિવસ પછી પર આપણે કટર લાવીશું અને રોટાવેરથી આપણે ખોટને દળવાનું કામ કરીશું. તો મારા વાલા, અમારો આ બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ભેંસોને ખાવા માટે અહીંયા ઘાસ પણ બહુ સારું તમને દેખાઈ રહ્યું છે. તો મારા વાલા, આ ઘાસ પણ આપણું જ છે, આપણે ભેંસો ખવડાવવા માટે આપણું ઘાસ છે. તો મારા વાલા, તમે જોઈ શકો છો, અમારે પાસે ભેંસો છે, કંઈ વધારે તો નથી, ચાર ત્રણ મોટી છે, બે પાંડરી નાની છે ભેંસો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારું આ ઘાસ છે. આ ઘાસ લીલોતરી સારી, ઊણ વરસાદ સારો હતો તો લીલોતરી સવાઈ ગયેલી છે. હજી હજી કાંઈ સુકાતું તો નથી, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમારા બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો. હજી પણ અમને તમને આજ ખેતરમાં શું કામ કરાય એ પણ તમને બતાવીશું. તો મારા વાલા, અમારા બ્લોગ સાથે બન્યા રહેજો. તમને એક બતાવવાની વાત હતી મમ્મી પપ્પાને, હું પણ મમ્મી પપ્પાને તમને મુલાકાત કરાવું, તમને બતાવું છું મારા મમ્મી પપ્પા ક્યાં બેઠા છે. તો બ્લોગમાં બન્યા રહેજો મારા ભાઈ. તો મિત્રો, મમ્મી પપ્પાને વાત કરી હતી કે મમ્મી પપ્પા, તમે વીડિયો સાથે વાત કરશો, બોલશો? તો મમ્મી પપ્પા એમ કહેતા હતા અમને ના આવડે, એટલે તમે ખાલી કે શૂટિંગ જ લઈ લે, એટલે હું ખાલી તમને શૂટિંગ લઈને બતાવ્યું છે. તો મારા વાલા, અમારા બ્લોગ સાથે તમે તમામ મિત્રો જોડાયેલા રહેજો. તો મિત્રો, મમ્મી પપ્પાને ના પાડી, ખાલી અમારી શૂટિંગ લઈ લે, એટલા માટે આપણે શૂટિંગ લઈ લીધું છે. તો મિત્રો, અમારા બ્લોગ સાથે, અમારી ચેનલ સાથે તમામ મિત્રો જોડાયેલા રહેજો મારા ભાઈ. તો મિત્રો, આ અમારી છે જૂની પાણીની કુંડી છે, તમે જોઈ શકો છો. પાણી હાલ તો આવતું નથી, પણ આપણે જરૂર જાણે પડશે ત્યારે પાણી કોઈ બીજો બોર છે આપણે તેનું પાણી પણ આવશે, એટલા માટે આપણે હાલ તો કુંડીઓ ખાલી પડી, તમે જોઈ શકો છો, એકમાં પાણી છે ને એકમાં નથી. તો મારા વાલા, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમારા બ્લોગ સાથે, અમારી ચેનલ સાથે અને અમારા સાથે તમામ મિત્રો જોડાયેલા રહેજો. મિત્રો, આપણે નત નવાઈના આ તો આપણે ખેતરના બ્લોગ બનાવ્યા છે. હજી તો મિત્રો આપણે સ્ટાર્ટ થાય છે ખેતરમાં બ્લોગ આપણે ચાલુ કર્યા છે. ટૂંક સમયમાં થોડા થોડા આપણે અગાઉ જ્યાં હતા નડાબેટ, એનો પણ આપણે નાખેલો છે. તો મારા વાલા, અને એના કરતાંય પણ હજી સારા સારા બ્લોગ જોવા લાયક સ્થળના પણ આપણે વ્લોગ તમને બતાવીશું. તો મારા વાલા, અમારી ચેનલ સાથે તમામ મિત્રો જોડાયેલા રહેજો. અને મિત્રો, હું તમામ મિત્રોનો આભાર માનું છું કે તમે બધા મને સપોર્ટ કરો છો મારા ભાઈ. તો મિત્રો, અમારી ચેનલ સાથે અને અમારા સાથે તમે જોડાયેલા રહેજો. તો તમામ મિત્રો, તમે બધા મને સપોર્ટ કરો છો, હું દિલથી આભાર માનું છું. તો મિત્રો, આપણે કોઈ બીજા વ્લોગમાં મળીશું. તો મિત્રો, આજનો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો મિત્રો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Jitu Vlogs 6419માં તમામ મિત્રો જોડાયેલા રહેજો મારા વાલા. તો મિત્રો, આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા સતી.